સાબરકાંઠા જિલ્લામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી સંપન્ન થઈ છે, જેમાં જિલ્લાભરમાં પંચોતેર પોઈન્ટ એકતાળીસ ટકા જેટલું ઊંચું મતદાન નોંધાયું છે. આંકડો લોકશાહી પ્રક્રિયામાં લોકોની સક્રિય ભાગીદારી દર્શાવે છે. તાલુકાવાર મતદાનની વિગતવાર આંકડાકીય માહિતી સાથે વાત કરીએ તો હિંમતનગરમાં છોતેર પોઈન્ટ એકતાળીસ ટકા મતદાન સાથે તાલુકાએ સારો દેખાવ કર્યો છે. પ્રાંતિજમાં પણ નોંધપાત્ર મતદાન થયું છે, જો કે ચોક્કસ ટકાવારી અહીં આપેલ નથી. જ્યારે ઈડરમાં તોતેર પોઈન્ટ પાંચ ટકા મતદાન નોંધાયું છે, તો વડાલીમાં એક્યાસી પોઈન્ટ એકસઠ ટકા મતદાન સાથે વડાલી તાલુકો જિલ્લામાં સૌથી વધુ મતદાન નોંધાવનાર તાલુકો બન્યો છે. જ્યારે ખેડબ્રહ્મામાં એકોતેર પોઈન્ટ તોતેર ટકા મતદાન નોંધાયું છે, તો ઉચીનામાં એકોતેર પોઈન્ટ બાવન ટકા મતદાન જોવા મળ્યું છે. જ્યારે વિજયનગરમાં અડસઠ પોઈન્ટ એંસી ટકા મતદાન નોંધાયું છે. પેટા ચૂંટણીમાં પણ સારો પ્રતિસાદ. સાબરકાંઠા જિલ્લામાં યોજાયેલ પેટા ચૂંટણીમાં પણ સારો પ્રતિસાદ મળ્યો છે, જેમાં સરેરાશ ચોસઠ પોઈન્ટ પાંત્રીસ ટકા મતદાન નોંધાયું છે. પેટા ચૂંટણીના તાલુકાવાર આંકડાની વાત કરીએ તો હિંમતનગર પેટા ચૂંટણી છાસઠ પોઈન્ટ સાહીઠ ટકા મતદાન નોંધાયું છે, જ્યારે પ્રાંતિજ પેટા ચૂંટણીમાં સાહીઠ પોઈન્ટ અડતાલીસ ટકા મતદાન નોંધાયું છે, તો ઈડર પેટા ચૂંટણીમાં સિત્તેર પોઈન્ટ ત્રેસઠ ટકા મતદાન નોંધાયું છે, જે પેટા ચૂંટણીમાં સૌથી વધુ છે. જ્યારે વિજયનગર પેટા ચૂંટણીમાં ત્રેસઠ પોઈન્ટ ઓગણપચાસ ટકા મતદાન નોંધાયું છે. આ ઊંચું મતદાન દર્શાવે છે કે સ્થાનિક મુદ્દા અને સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં લોકોનો વિશ્વાસ અને ભાગીદારી નોંધપાત્ર છે. મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી સ્થાનિક વિકાસ અને પ્રશાસનમાં પોતાની ભૂમિકા અદા કરી છે. ચૂંટણીના પરિણામો ટૂંક સમયમાં જાહેર થશે, જે આગામી પાંચ વર્ષ માટે સાબરકાંઠા જિલ્લાના સ્થાનિક રાજકારણ અને વિકાસની દિશા નક્કી કરશે. આ ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ છે, જે લોકશાહી પ્રક્રિયાની સફળતા દર્શાવે છે. ચૂંટણી પંચ અને સ્થાનિક પ્રશાસન દ્વારા મતદાન પ્રક્રિયાને સુચારુ બનાવવા માટે લેવાયેલ પગલાં પ્રશંસનીય છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.